આજે કરવાની છે આપણે ખાદીની વાત અને તમે બધા ગાંધીજીના પ્રયોગોથી, ગાંધીજીના જીવન કવનથી વાકેફ હશો. ગાંધીજીએ જે રીતે ખાદીને મહત્વ આપ્યું છે અને જીવનમાં એને વણી લેવાની જે રીતની વાત કરવામાં આવેલી છે, એ ખાદીને ગાંધીજીના વિચારો સાથે અને ગાંધીજીથી આગળ જઈને ખાદીને ઓર્ગેનિક સ્વરૂપે એમાંથી બનાવેલા વસ્ત્રો અને અન્ય જરૂરી ટેક્સટાઇલની વસ્તુઓનું પ્રોડક્શન કરીને સમાજને એક નવો ચીલો બતાવવાનું જે કામ કરી રહ્યા છે એવા એક વ્યક્તિની વાત કરવાની છે. આજે ખબર અમદાવાદમાં આ એક નવતર પ્રયોગ છે. એક નવા વિષયની છણાવટ સાથે ખબર અમદાવાદનો આ એપિસોડ થઈ રહ્યો છે. ખાદીનું નામ સાંભળીને તમને અગર ઇન્ટરેસ્ટ ના હોય તો ભાગી જવાની જરૂર નથી, કેમ કે આ એપિસોડ બહુ જ જબરદસ્ત ઇન્ટરેસ્ટિંગ થવાનો છે એની હું તમને ખાતરી આપું છું. તો આ એક મસ્ત મજાના એપિસોડ સાથે આજે કરીશું નવી નવાઈની વાત, ખાદીની વાત. નમસ્કાર મિત્રો, હું છું Shashikant Vaghela અને ખબર અમદાવાદ મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમદાવાદના જ એક એવા ધૂની, એવા મસ્ત મજાના મૌલા, હરફન મૌલા માણસની વાત કે જેમણે ખાદીને પોતાના જીવનના એક ધ્યેય તરીકે, ખાદીને એક અલગ ઊંચાઈએ, એક અલગ જ કન્સેપ્ટથી રજૂ કરવાની જેમણે ભેખ ધારણ કર્યો છે, એવા મસ્ત મોલા, મસ્ત મિજાજી, મસ્ત ફકીરની વાત કરવાના છે. ટૂંકમાં એમ સમજો કે ખાદી વિષયે એમણે જીવતો જાગતો એન્સાઇક્લોપીડિયા છે. એ માણસ રૂના તાંતણાથી માંડીને એમના પ્રોડક્શન હાઉસમાંથી નીકળતી દરેક વસ્તુ બાબતે બહુ જ વિસ્તૃત છણાવટપૂર્વક પોતાની વાત રજૂ કરી શકે છે અને એમણે જે સમાજને એક નવો મસ્ત મજાનો સબ્જેક્ટ આપેલો છે એ છે ઓર્ગેનિક ખાદી. આજે એ બધા વિષયો સાથેની, બધા મુદ્દાઓ સાથેની ખાદીની એટલી ભરચક રોચક વાત કરવાના છે કે ખાદી વિશે આટલી બધી વાતો, આટલી વિશિષ્ટ વાતો ક્યારેય સાંભળી નહોતી. આવો મળીએ નીરવભાઈ પંચાલને. નીરવભાઈ પંચાલની સાથે ઓળખાણ કરાવતા પહેલા હું તમને એ વસ્તુ જણાવી દઉં કે ગુજરાત સરકાર અમદાવાદ કોર્પોરેશન તરફથી હેરિટેજ વોકના બહુ જ આધિકારિક ગાઈડ છે અને ફોરેનથી આવતી, એબ્રોડથી આવતી ઘણી બધી એલિટ ક્લાસની જે હેરિટેજ ટ્રીપ એમણે રેગ્યુલર કરાવતા રહે છે. હેરિટેજ ગાઈડ તરીકે તો એમની નામના છે જ, પણ આજે એમનું ખાદી પ્રત્યેનું લગન, ખાદી પ્રત્યેની ચાહત આજે હું તમારી સાથે રજૂ કરવાનો છું. આવો મળીએ નીરવભાઈ પંચાલને.
નમસ્કાર મિત્રો, હું Nirav Panchal Ahmedabad વસ્ત્રાલથી. આજે ખબર અમદાવાદમાં શશિકાંતભાઈ સાથે મારી મુલાકાત થઈ અને એમણે કહ્યું ખાદી વિશેની વાત. ખાદી હું પર્સનલી છેલ્લા વીસ વર્ષોથી ખાદી જ પહેરું છું, મારા જાતે બનાવેલા કપડાં પહેરું છું. I love khadi, I love Gandhi.
ટુરિઝમમાં કામ કરું છું, where I represent Gujarat, represent India as a brand ambassador, તો હું શા માટે મારા જ પોતાના વસ્ત્રોને આપણે દેશી સ્વદેશી ના બનાવીએ? ગાંધીજીની એક બહુ મસ્ત વાત મને ગમે છે કે જે દુનિયાને પણ ગમે છે, કે ગાંધીજીએ કહ્યું છે એમના શબ્દોમાં, ખાદી વસ્ત્ર નહીં વિચાર હૈ. And that's very practically true things. જેમ કે ખાદી એટલે હાથનું સ્પિનિંગ કરેલું, હાથનું વણાટ કરેલું ફેબ્રિક એટલે ખાદી. ખાદી જ્યારે તમારા બોડીને ટચ કરે છે, it comes in your mind કે જેમ આપણે નાકથી શ્વાસ લઈએ છીએ, આપણે અંદર જાય છે, એમ સ્કિન પણ એક શ્વાસ લે છે. Skin also breathe, so whatever touches your skin, that comes to your mind. આ એક બહુ પ્રેક્ટિકલી વસ્તુ છે. ખાદીથી તમારા વિચારો બદલાય છે. આ જ વસ્તુ મને ગમી, એને આગળ લઈ જવા માટે અમે એક પ્રયાસ કર્યો. છેલ્લા ચાર વર્ષોથી Ahmedabadના વસ્ત્રાલ ખાતે અમારી એક બ્રાન્ડ છે ઇન્ડીવાન, જે અમારી સાથે અગિયાર મહિલાઓ જોડાયેલી છે. અમે ખાદીના વસ્ત્રો કે જે મોડર્ન ટેકનોલોજીમાં મોડર્ન લોકોને ગમે એ રીતે બનાવ્યા છે, ડિઝાઇન કર્યા છે. So that's our workshop in Ahmedabad. આપણે બીજી વાત કરીએ, આજે જે ખાદી પ્રચલનમાં છે કે જેને ઓરિજિનલ જે cotton ફાઇબર કહેવાય એ બીટી કપાસ કહેવાય. That is a genetically modified cotton. B T કપાસ પણ કહેવાય તો એક તરહ ખાદી છે, cotton જ કહેવાય, કુદરતી જ ફેબ્રિક છે. પણ કપાસ જે ઉગાડવાની પ્રોસેસ છે એમાં એક તો પાણી બહુ લે છે બીટી cotton, સેકન્ડ થિંગ એમાં જીવાતનો પણ ઉપદ્રવ રહે છે, એટલે એમાં પેસ્ટિસાઇડ ઘણું નાખવું પડે. એ પછી અમે ઇન્ડીવાનમાં અમે એક પ્રયાસ કર્યો કે અમે નેચરલ cotton માં ગયા કે જે ગુજરાતનું ઇન્ડિજિનિયસ કપાસ કહેવાય. આ એવું કપાસ છે કે જે વગર પાણી એક વરસાદના બે ત્રણ ઝાપટામાં ઉગી જાય છે અને આમાં કોઈ જ પેસ્ટિસાઇડની જરૂર જ નથી પડતી. આ ફાઇબરથી અમે ખાદીનું પ્રચલન ચાલુ કર્યું કે જે સૌ વર્ષો પહેલાં આ જ ખાદી થતું હતું. ધીરે ધીરે જીનેટિકલી મોડિફાઈડ કરતાં કરતાં એની ચરમસીમા આવી, એ કહેવાયું બીટી કપાસ, જે આજે મેજોરિટી પ્રચલનમાં છે because it requires quantity production. B T કપાસના એક જ પ્લાન્ટમાંથી બે વખત કે ત્રણ વખત પણ હાર્વેસ્ટિંગ થાય, એનો ફાલ મોટો હોય, જ્યારે નેચરલ ઇન્ડિજિનિયસ કપાસ એનો ફાલ નાનો હોય છે. હવે આનું નામ આપવાનું હતું એટલે અમે બધાએ નામ આપ્યું કાલા cotton. It's a name given by our team. કાલા મતલબ બ્લેક નથી થતો, it's not a black cotton. ગુજરાતીમાં કપાસના જે cotton બોલ હોય એને કહેવાય છે કાલો. તમે કોઈ ખેડૂતને પૂછો તો શું કરો છો? કપાસના કાલા વીણવા જઈએ છીએ, કાલા ફોડવા જઈએ છીએ. એટલે કાલા cotton એક બ્રાન્ડ નેમ આપ્યું. એક બ્રાન્ડ નેમ જોઈતું હતું જે ઇન્ડિજિનિયસ આપણું સ્વદેશી જોઈતું હતું, એના પરથી કાલા cotton નામ પડ્યું. So that's a natural fibre of Kala cotton. જેમ મેં અગાઉ વાત કરી કે B T cotton versus this indigenous cotton, B T કપાસને ખૂબ જ પાણીની ખપત પડે છે. જ્યારે તમે કુદરતમાં કંઈક ભેળસેળ કરો, જેનેટિકલી મોડિફાઈડ કરો, તો કુદરત કંઈક ડ્રોબેક તો આપશે. એક તો એને ખૂબ જ પાણીની જરૂર પડે છે, બીજું એમાં ખૂબ જ પેસ્ટિસાઇડ જરૂર પડે છે કે આના મિક્સથી ખૂબ જ જીવાતો અંદર પડે છે. કદાચ તમે લોકોએ એક ડોક્યુમેન્ટરી જોઈ હોય, ઓનલાઈન ન્યૂઝ વાંચી શકો છો, અરાલસી કરીને જગ્યા છે. આખું અરાલસી આજે સૂકવી નાખ્યું સરોવરથી because of કપાસની ખેતી માટે.
એટલું પાણી કન્ઝપ્શન ત્યાં થઈ ગયું છે. જ્યારે ગુજરાતની વાત કરીએ કે આ શરૂઆત અહીંયા આગળ પણ થવા માંડી છે કે પાણીનું શોષણ થવા માંડ્યું, જમીનના ભૂસ્તરો પાણી નીચે જવા માંડ્યા છે. એટલે અમને ઇન્ડિવાનને લાગ્યું કે why not we go back on our heritage, કે આપણા ઇન્ડિજિનિયસ પાસે જઈએ કે જે આ કપાસ વગર પાણી ઉગે છે, કે જે ધરતીને પણ હાનિકારક નથી કરતું, સ્કિનને ફાયદાકારક કરે છે. So let's go back to our nature and our roots. So કાલા cotton ની વાત કરીએ, કાલા cotton ગુજરાતના વાગડ વિસ્તારમાંથી મળતું cotton છે. એની સોઇલ અને એનું ક્લાઇમેટ એને માફક આવે છે. વાગડ વિસ્તાર એટલે સુરેન્દ્રનગર, રાપર, એ આખું બેલ્ટના વાગડ વિસ્તાર કહેવાય. પહેલાં બીટી cotton જ ત્યાં થતું હતું. સમહાવ અમુક ખેડૂતોને બધા ઘણા લોકોએ કન્વિન્સ કર્યા, દે એગ્રી થયા, પછી એમને એડવાન્ટેજીસ પણ મળ્યા કે કાલા cotton ઇન્ડિજિનિયસ cotton ત્યાંથી મળતું થયું. અને not only cotton fibre, કાલા cotton ના કપાસમાંથી સીડમાંથી ઓઇલ પણ મળે. એટલે ગુજરાતની અંદર કપાસનું તેલ ઘણે ભાગે ખવાય છે. એનું પણ આજકાલ માર્કેટમાં ઘણું પ્રચલન થઈ રહ્યું છે કે ઓર્ગેનિક cotton સીડ ઓઇલ એટલે કપાસિયા તેલ. હવે જ્યારે આપણે વાત કરીએ કાલા cotton આટલી મહેનતથી વરસાદી પાણી વગરનું હાથનું વણેલું કપાસ લાવ્યા હોઈએ, ફેબ્રિક લાવ્યા હોઈએ, તમે વિચાર્યું કલરો શા માટે સિન્થેટિક વાપરવા? એ પછી અમે ગયા દરેક વસ્તુમાં ઓર્ગેનિક કલર્સમાં, નેચરલ ડાઇસમાં. તો કલરો માટે અમારી પાસે લિમિટેડ ઓપ્શન્સ હોય, જેને નેચરલ ડાઈમાં જે ચાર પાંચ કલરો જ અવેલેબલ હોય. એક બ્લુ હોય ઇન્ડિગો માટે, બ્લેક હોય, મરૂન હોય, યલો હોય, બીજા બે ત્રણ કલરો જે કુદરતમાંથી મળતા હોય અમે લાવતા હોઈએ છીએ. બીજી ઘણી વખત બધા વાત કરે છે કે કુદરતી કલરો જતા રહે છે, ફેડ થાય છે. પણ you know what very important thing is, it changes the character. કલરો એની પ્રકૃતિ બદલે છે. આ નેચરલનો સ્વભાવ છે કે ઇન્ડિગો ફોર એક્ઝામ્પલ આ કલર લો તો દિવસેથી થોડું લાઇટ ઇન્ડિગો થાય. Like light indigo is also colour. Black colour લો તો ઓવર ટાઈમ એ પર્પલ બ્લેક થઈ જાય, પછી ધીમે ધીમે કોફી જેવો થાય, ધેન આફ્ટર it રિમૂવ્સ. આ જ કુદરતનું સિદ્ધાંત છે કે કેરેક્ટર બદલે. આજે હું ચાલીસ વર્ષનો હતો, વીસ વર્ષ પહેલાં હું વીસ વર્ષનો ત્યારે બાઇક સોની સ્પીડે ચલાવતા હતા. આજે વીસ વર્ષ પછી મેચ્યોરિટી આવી, ચેન્જીસ આવ્યા. સેમ થિંગ ફાઈબર, કપાસ, નેચરલ વસ્તુઓ, એનું કેરેક્ટર બદલે છે. એક વખત એનો નષ્ટ થાય પછી નવું સર્જન થાય. તો આ પ્રકૃતિનું વિધાન છે. દરેક કલર અમે લાવીએ છીએ કુદરતી મળતા વસ્તુઓમાંથી, જેમ કે બ્લેક કલર મળે છે લોખંડના કાટમાંથી, બ્લુ કલર મળે છે ઇન્ડિગો. ઇન્ડિગો નામનું એક ઝાડ પ્લાન્ટ થાય છે કે જે ગુજરાતમાં બધે જંગલી થતું હોય છે. નેચરલ ઇન્ડિગો એમાંથી મળે છે. હળદરમાંથી યલો કલર મળે, દાડમની છાલમાંથી યલો મળે, ગલગોટાના ફૂલમાંથી મળે કલર, ફટકડીમાંથી મળે.
ફટકડી.
આ બધા નેચરલ અમુક રિસોર્સિસમાંથી, મજિસ્ટ મજિષ્ઠા એમાંથી કલર મળે છે, લાલ કલર ટાઈપનો મળે છે. સો આ બધા અમુક કુદરતી કાથામાંથી કલર મળે, કોફી કલરનો. આ બધા અમુક કુદરતી સંસાધનોમાંથી બેઝિક કલરો આપણને પ્રાપ્ત થતા હોય છે. હવે ઇન્ડિવાન વિશેના અમારું જે પ્રોડક્શન છે ને અમુક જ સેમ્પલ આપણે જોઈ શકીએ છીએ. અમારી પાસે આના સિવાય પણ ઘણી બધી વેરાયટીઝ છે. પણ હિયર આ એક ડ્રેસ છે કે જે બ્લોક પ્રિન્ટિંગ છે, નેચરલ ડાઇસ, આમાં કલર યુઝ કરે હરડે અને લોખંડનો કાટ. That's again western design with traditional Ajrakh print.
આ ઇન્ડિગો અને એલિઝરીન કરીને એક ટ્રેડિશનલી બ્લોક પ્રિન્ટિંગ થઈ છે. આ બ્લોક પ્રિન્ટિંગ ચૌદ દિવસના પ્રોસેસ પછી થાય છે, natural dyes. Then we have also trousers અને મેચિંગ સાથેના અમુક મેલ ગાર્મેન્ટ છે ટ્રેડિશનલ અજરકમાં, રાઈટ? ટ્રેડિશનલ અજરકના મેઇન કુર્તા છે, શોર્ટ કુર્તા છે ટ્રેડિશનલ અજરકમાં. આ જામદાની વિવિંગ, કાલા cotton also, that's kind of turmeric and pomegranate સ્કીનનો કુર્તાઓ છે.
ઇન્ડીવાનમાં સ્ત્રી સશક્તિકરણનો એક જે મહિમા છે, કેમ કે અહીંયા જેમ નીરવભાઈએ કીધું કે અગિયાર મહિલાઓનો સ્ટાફ છે, બધી મહિલાઓ જે રીતે ઇન્ડીવાનના પ્રોડક્શન સેન્ટરમાં કામ કરે છે એ બધી પોતપોતાની રીતે બહુ જ કુશળ કારીગર તરીકેની કામગીરી કરે છે. આ બધી મહિલાઓ પોતે આ પ્રોજેક્ટમાં સંકળાઈને, આ જગ્યાએ સંકળાઈને કેવું ફીલ કરે છે એ બાબતના મંતવ્યો એમના મોઢે સાંભળીએ.
હું સિસોદિયા મનહર કુંવર. હું અહીંયા આવી જ્યારે ત્યારે મને મશીન ચલાવતા આવડતું હતું, કપડાં સીવતા પણ આવડતું હતું, પણ ખરું નોલેજ તો મને અહીંયા આવ્યા પછી જ મળ્યું છે. હું આંતરરાષ્ટ્રીય ધોરણ હેઠળના કામકાજ અહીંયા આવીને જ શીખી છું. મારું આ એક ફેમિલી ટાઈપ જ છે બધું. અમે ફેમિલી મુજબ બધા કામ કરીએ છીએ. ઇન્ડીવાનમાં આવ્યા પછી મને મારા ફ્યુચરની સારી એવી શીખ મળી છે કે અમે જે ઘરે બેઠા હતા એના પછી અમે આવ્યા પછી કેટલું બધું અમે આગળ વધ્યા છીએ, એ અહીંયા આવ્યા પછી જ અમને ખરી નોલેજ મળી છે.
ઇન્ડીવાન પરિવાર એ અમારો સભ્ય તરીકે અમને ગાર્મેન્ટ બધું શીખવાડે છે અને આ બધું કામકાજ અમારું સારી રીતે અમારા ફેમિલી તરીકે અમે બધું શીખી શકીએ છીએ.
ખાદીમાં આટલા બધા કલર્સ અને ડિઝાઇનો બની શકે છે એ અમને ખબર જ નહોતી. એ અમે બધું અહીંયા આવીને શીખ્યા છે.
કપડાં સીવતા તો મને આવડતું હતું જ, પણ અહીંયા આવીને હું શીખી છું કુર્તીઓ બધું ફિનિશિંગવાળું.
સિલાઈ કામ તો બધી જગ્યાએ મળી જાય છે. ઇન્ડિયનમાં આવીને મેં જોયું બધું કે બધું કામ ફિનિશિંગ વાળું થાય છે, આંતરરાષ્ટ્રીયનું બધું સારું કામ ચાલે છે બધું અહીંયા એમ.
जो प्रोडक्शन यहाँ पे तैयार होता है उसकी चेकिंग, क्वालिटी कंट्रोल मैं करती हूँ, उसके बाद वो मार्केट में जाता है।
મારું નામ કામિની. ઇન્ડિયામાં કંઈ પણ વર્ક આ બધી વસ્તુ બને છે એનું ચેકિંગ, એનું પેકિંગ કરી ગ્રાહકને પહોંચાડવાની બધી જવાબદારી મારી છે.
મારું નામ પઠાણ ગુલામ મોહમ્મદ છે અને હું છેલ્લા પચીસ વર્ષથી ગાર્મેન્ટનું કામ કરું છું. ડિઝાઇનિંગનું પણ બહુ બહુ કામ કરું છું ને ઇન્ડીવાનમાં આવ્યા પછી અને ખાદી cotton વિશે જાણવા મળ્યું અને હું ડિઝાઇન પ્રમાણે પેટર્ન બનાવીને સેમ્પલ ઊભો કરીને ગાર્મેન્ટ બનાવું છું અને અહીંયા લોકોને શીખવાડું પણ છું.
નમસ્તે, હું ઉર્વશી પંચાલ, નીરવ પંચાલના વાઈફ. અમે બંને મળ્યા હેરિટેજ વોકમાં.
લગભગ વીસ વર્ષ પહેલા મળ્યા અને વીસ વર્ષથી અમે સાથે ચાલ્યા કરીએ છીએ. અસ્મિતા યાત્રામાં મળ્યા અને ઇન્ડીવાનની યાત્રા સુધી અમે પહોંચ્યા છીએ. આખો દિવસ નીરવ કંઈક ને કંઈક વિચારતા હોય છે, પણ એ જે પણ વિચારે છે એટલું સારું વિચારે છે કે છેલ્લે અમે પ્લાન એમનો ફાઇનલી સક્સેસ કરીએ છીએ એમનો પ્લાન.
મને બહુ ખુશી છે કે મારા સીવેલા કપડાં દેશ વિદેશમાં પણ જાય છે અને એક્ઝિબિશનમાં પણ જાય છે. Thank you so much ઇન્ડીવાન, જેને મને મારી એક નવી દિશા બતાવી.
મિત્રો, જ્યારે એક માણસની ધગશ હોય કે મારે કંઈક અલગ, દુનિયાથી અલગ કરવું છે, તો એ બાબતે એ પોતાના કાર્યમાં રચ્યો પચ્યો રહીને એક એક મિશનની જેમ જ્યારે કામ કરે ત્યારે એ મિશનનું નામ બને ઇન્ડીવાન. ખાદી જે રીતે ભારતભરમાં પ્રચલિત છે, પણ એમાં પણ વધારે સ્પેસિફિકલી કાલા cotton એટલે કે ઓર્ગેનિક ફાર્મમાં ઉગેલી, ઓર્ગેનિકલી તૈયાર થયેલા cotton માંથી બનેલી ખાદી ઉપર નીરવભાઈ પંચાલે જે આ કંપની સ્થાપી છે એના ઉપર આ આખા એપિસોડમાં આપણે જોયું. એક હર્યોભર્યો પરિવારની રીતે આખા સ્ટાફના માણસો અહીં કામ કરી રહ્યા છે. બધાનું મુખ્ય ધ્યેય એ છે કે આ ઓર્ગેનિક ખાદીને, કાલા cotton ના અંદરથી બનતી ખાદીને વધારે લોકો સુધી પ્રચલિત કરાય અને એ રીતે ગાંધીજીએ આપેલું સૂત્ર કે એ ખાદી સિર્ફ વસ્ત્ર નહીં વિચાર હૈ, તો આ વિચારને પોતાના આપ બળે વધારે આગળ લઈ જઈને દુનિયામાં પ્રચલિત કરવાનો જે બીડું ઝડપીને નીરવભાઈ કામ કરી રહ્યા છે, એના આખા એપિસોડનો સાર એટલો જ કે માણસ ધારે તો ઘણું કરી શકે છે. સામા વહેણે તરવાની જેને ટેવ છે એવા નીરવભાઈએ આ કામ કરી બતાવ્યું છે. આપણી ફરજ એટલી રહે છે કે આવા લોકોના કામને બિરદાવીએ, આવી વસ્તુઓ પરચેસ કરીએ અને આવા સારા કામનો પ્રચાર પ્રસાર કરીએ. ખબર અમદાવાદ હંમેશા પોતાની પોઝિટિવ સ્ટોરીઝ માટે પ્રચલિત છે. સારી સ્ટોરી, પોઝિટિવ સ્ટોરી માટે અગ્રેસર રહેલું ખબર અમદાવાદ આજે વસ્ત્રાલ ખાતેના નીરવભાઈ પંચાલના આ યુનિટમાં આવીને એમણે આખું એક રિવોલ્યુશન સ્ટેપ્સ જોયું ત્યારે ખરેખર આપણને એ સ્ટેપ્સ માટે માન થાય. તો મિત્રો, ખાદીના એક અલગ જ પહેલુને ઉજાગર કરતો આ એપિસોડ તમને કેવો લાગ્યો એ બાબતે તમે મને જરૂર પ્રતિભાવ આપી શકો છો. આવા જ નીત નવા એપિસોડ જોવા માટે ખબર અમદાવાદ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ પર્ટિક્યુલર વિડીયોને તમારા મિત્રો અને સગા સંબંધીઓ વચ્ચે શેર કરજો. આ સાથે હું Shashikant Vaghela is signing off. આપ સૌની રજા લઉં છું, પણ એ દાવા સાથે, એ વચન સાથે કે આવા જ નીત નવા એપિસોડ સાથે હું ફરીથી આપ સૌની સમક્ષ ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી સૌને મારા જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.